We Work for Working Airport Group ઘણા સમયથી દેશની તમામ એરલાઇન્સના સંપર્કમાં હતી અને દુબઈ ફ્લાઇટ માટે રજૂઆત અને માંગણી કરતી રહી હતી. આખરે ઍર ઇન્ડિયા ઍક્સપ્રેસ દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવ્યો અને સત્તર ડિસેમ્બરથી ફ્લાઇટ શરૂ કરી દેવામાં આવશે. ત્યારે વડાપ્રધાન મોદી સુરતથી દુબઈની ફ્લાઇટને લીલી ઝંડી આપે તેવી શક્યતાઓ માનવામાં આવી રહી છે. જોકે અત્યાર સુધી દુબઈથી સ્લોટ નહીં મળવાના કારણે surat દુબઈથી વંચિત રહ્યા હતા, પરંતુ આ વખતે ઍર ઇન્ડિયા એક્સપ્રેસને સફળતા મળી છે. મળતી માહિતી મુજબ, જુલાઈ મહિનાથી ઍર ઇન્ડિયા ઍક્સપ્રેસ દ્વારા દુબઈ ફ્લાઇટના પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ સ્લોટની સમસ્યા નડી રહી હતી. We Work for Working Airport Group ઉડ્ડયન મંત્રાલય સેક્રેટરી તેમજ એરલાઇન્સ કંપનીને વારંવાર રજૂઆતનો દોર ચાલુ રાખ્યો હતો. સુરતને દુબઈની ફ્લાઇટ મળે, જેથી કરીને સુરતના આંતરરાષ્ટ્રીય પેસેન્જરને જે હાલાકી ભોગવવી પડતી હતી તે નહીં પડે. તેમને અન્ય એરપોર્ટ પરથી યુએસ, યુકે જવા માટે અન્ય એરપોર્ટ જઈ કનેક્ટિવિટી લેવી પડતી હતી, જેનાથી સમયનો બગાડ, લગેજનો પ્રોબ્લેમ, ઊંચા ફેર, આ બધાથી મુક્તિ મળશે. હવે દુબઈ ફ્લાઇટ મળતા જ હવે તેઓ સીધા દુબઈથી કનેક્ટિવિટી મેળવી શકશે. સુરતથી શારજાહ ફ્લાઇટનો પેસેન્જર ગ્રોથ પણ સુરતને દુબઈ ફ્લાઇટ મેળવવા સહાયરૂપ બની છે.